હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran eleven વિષય ગુજરાતીનું જે વાર્ષિક પરીક્ષાનું જે એંસી ગુણનું પેપર છે, એ પછી ચાહે કોમર્સ હોય કે પછી આર્ટ્સ હોય, બરાબર, કારણ કે આપણે પ્રથમ ભાષા જ આવશે, ફર્સ્ટ લેંગ્વેજ, તો એનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજી વાત એ છે વિદ્યાર્થી મિત્રો કે તમારે તમામ પેપરોના સોલ્યુશનની પીડીએફ જોતી હોય તમામ વિષયોના, બરાબર, આશરે તમને ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રોના સોલ્યુશનોની પીડીએફ જોતી હોય તો તમને મળી જશે. ક્યાંથી મળશે? Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં એ મળી જશે. એક્ઝામ પેપરમાં જુદા જુદા પેપરો મળશે અને ત્રણથી બારમાં જશો એટલે અગિયારમા ધોરણની અંદર તમારા કૌશિક સરના સરસ મજાના ગુજરાતીના વિડીયો મળી જશે, કારણ કે ત્રણથી નવ અને અગિયારના પેપર સેટ આવી રીતે પીડીએફ સ્વરૂપે મળશે, બરાબર, જે ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરી દેજો, જાણ કરી દેજો. ક્લિયર? કોમર્સ, આર્ટ્સ બધા માટે ઉપયોગી છે. તો ચાલો વિભાગ એ તરફ જઈએ. સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, ગુજરાતી કવિતામાં કડવાબદ્ધ આખ્યાનોનો સ્થિર પાયો નાખવાનું કામ કોણે કર્યું હતું? તો કવિ ભાલણ. એમ ઉગાર્યો ચંદ્રહાસ પદ્યના રચયિતા કોણ છે? તો કવિ પ્રેમાનંદ. એક એક વાક્યમાં જવાબ લખો. નગરમાં આગ લાગવાથી કોણ ભય અનુભવતું નથી? તો નગરમાં આગ લાગવાથી અનુભવ રૂપી પાંખ જેની પાસે છે તે ભય અનુભવતું નથી. નાયિકાને ચાંદલિયો કેવો લાગે છે? તો ચાંદલિયો સૂરજ જેવો લાગે. ત્યાર પછી પાંચમું, ચક્રવાકી ક્યાં છુપાઈ જાય છે? તો ચક્રવાકી તરુવરની શાખાઓમાં છુપાઈ જાય છે. ધણ બપોરે શું કરે છે? તો ધણ બપોરે વડલાની નીચે બેસીને ખાધેલું વાગોળતા વાગોળતા આરામ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ તમામ મોડેલ પેપર છે જે સરસ મજાના કૌશિક સરે તૈયાર કરેલા છે. આ વ્યવસ્થિત તમે કરશો એટલે સારામાં સારી ટકાવારી તમે પ્રાપ્ત કરી શકશો અને સારામાં સારા માર્ક્સ પણ પ્રાપ્ત કરી શકશો, બરાબર? એટલે તમારા ભાઈ બહેન, સગા સંબંધી મિત્રોને તમે ચોક્કસથી જાણ કરી શકશો. ત્રણ ચાર વાક્યમાં લખો, કાવ્યાંતે અશોકની કઈ ઉદાત્ત ભાવના રજૂ થઈ છે? તો વિડીયો પોઝ કરી અને મેં કીધું એમ તમે શું કરી શકો છો, એને લખી શકો છો. ત્યાર પછી ઝાડવાને ફળિયું છોડીને શા માટે જંગલમાં જવું છે? કવિ હાર જીત કોને ગણાવે છે? લુહાર શું જુએ છે? એનું હૃદય શી વ્યથા અનુભવે છે? નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. ભગવાનનો ભાગ કાવ્યના આધારે જીવનની બે અવસ્થાની તુલના કરો.
ત્યાર પછી સહી નથી ગઝલનો કેન્દ્રવર્તી ભાવ સ્પષ્ટ કરો, તો એ પણ અહીં આપવામાં આવેલો છે. ત્યાર પછી વિભાગ બી ની અંદર પોસ્ટ ઓફિસ ગદ્યના રચયિતા કોણ છે? ગૌરીશંકર જોશી. અમૃતા ગદ્યના રચયિતા કોણ છે? ગુણવંત શાહ. એક વાક્યમાં જવાબ આપો. મિલોએ કઈ પંક્તિનો જાહેરાત તરીકે ઉપયોગ કર્યો? તો મિલોએ કોઈ દૂધ લ્યો દિલ રંગી એ ગીતની પંક્તિનો જાહેરાત તરીકે ઉપયોગ કર્યો. ત્યાર પછી છે જમકુએ માતાજીને શા માટે નારિયેળ માન્યું હતું? તો જવાબમાં જમકુ કાઠી બાંધી એટલે કે ચોર લોકોને ગણે છે અને એની મહેનતના પૈસા ન લઈ જાય એટલા માટે. કેવી જીભ પાંડુ રોગની સૂચક છે? તો પાંડુ રોગની જીભ ફીકી, સફેદ, નરમ અને પહોળી જેવી હોય છે. દક્ષિણામૂર્તિ વિદ્યાર્થીઓ કયા દિવસની ઉજવણી કરવા થનગની રહ્યા હતા? તો એનો જવાબ પણ છે તોફાન દિનની. ત્યાર પછી કે કા શાસ્ત્રીનો જીવન સિદ્ધાંત અને જીવન આદર્શ શો હતો? બરાબર, તો આગળ વધીએ. એમાં અધિકાર જીન પાસે કેવા કેવા કામ કરાવે છે? ત્યાર પછી કૃષ્ણની મૂર્તિ સાથી કાળી મેષ થઈ ગઈ. ગુણિયલના અવસાન પછી બિહારી પર કેવી જવાબદારી આવી પડી? ત્યારબાદ છે આઠ દસ વાક્યમાં જવાબ આપો. તો આઠ દસ વાક્યમાં આપણે જવાબ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. રેફરન્સ બુક લઘુકથામાંથી પ્રગટ થતું બાનું રેખાચિત્ર આલેખો. તો આપણે બાનું રેખાચિત્ર છે એ શું કરવાનું છે? આપણે આલેખવાનું છે. ત્યાર પછી વાત કરવા જઈએ, જમાના પ્રમાણે શીર્ષકની સાર્થકતા દર્શાવો. બરાબર, તો જમાના પ્રમાણે જે શીર્ષક છે એની સાર્થકતા તમારે રજૂ કરવાની છે, તો એ પણ તમે આની અંદર દર્શાવી શકશો. ત્યાર પછી વિભાગ સી, યોગ્ય વિરામ ચિહ્નોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. એ કુકાતો જાણે એનો પ્રાણ અને પાંચિકાએ રમે કેવી, તો અહીં આપેલું છે. ત્યાર પછી નીચેનામાં પણ આપેલું છે, અમસું આપે બિચારી બધા એમ. ત્યારબાદ કૌંસમાં દર્શાવ્યા મુજબ વાક્ય રૂપાંતર કરો, ભાવે વાક્ય બનાવો. હું તો જોઈ રહ્યો, મારાથી તો જોઈ રહેવાયું. જમકુએ વરના ગાલ ઉપર ટાઢા હાથ દીધા, કર્મણી વાક્ય બનાવો. તો જમકુથી વરના ગાલ ઉપર ટાઢા હાથ દેવાયા. નીચેના વાક્યમાં પ્રત્યયો ખોટા વપરાયા હોય તો સુધારીને લખવું. જીવનમાં અંત આવતા સુધી ચાલે છે. રૂઢિપ્રયોગનો અર્થ ગેલમાં આવી જવું, આનંદિત થઈ જવું. મેચ જીતી ગયાના સમાચાર જાણી જનતા ગેલમાં આવી ગઈ. સમાનાર્થી શબ્દો રેણુ.
તો એને આપેલા છે રજ, ધૂળ, સ્ત્રી એટલે નારી, મહિલા, બરાબર. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દ, હિત, અહિત, સમીપ, દૂર. યોગ્ય શબ્દ સમૂહ, કમળની જેમ પાણીમાં રહેનારું તો જલક, જલ કમલવત. બીજાના દોષ શોધનારું છિદ્રાન્વેષી. ત્યાર પછી તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો, ફીટી, મરી, અંઘોળ એટલે કે સ્નાન આવે ને લગ્નમાં અંઘોળ. હમ સંયોજક શોધીને લખો, બરાબર. ત્યાર પછી વિભક્તિ શોધવાની છે, જોડણી સુધારીને લખવાનું છે. ઓકે, તો આ બધું તમે આમાં કરી શકશો. અર્થભેદ, સૂઝ, સૂઝવું તે સમજ, સૂઝ એટલે સોજો. ખરું અને ખળું, ખરું એટલે સાચું, ખળું એટલે જોડીને અનાજ કાઢવાની જગ્યા ખેતીમાં. અર્થ લખો, ગાંભીર્ય એટલે ગંભીરતા, પ્રખર એટલે વિદ્વાન. કૌંસમાં વાક્યનો પ્રકાર તમારે જણાવવાનો છે, બરાબર. ઉદ્ગાર વાક્ય, વિધેયર્થ વાક્ય. ત્યાર પછી અહીંયા જે તમને પંક્તિ આપેલી છે કાવ્ય, એ વાંચીને તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે, તો એ આપેલું છે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને મેં કીધું એમ ત્યાંથી મળી જશે આપણી એપ્લિકેશનમાંથી, બરાબર. તો તમારા મિત્રો દોસ્તોને તમે ચોક્કસથી જાણ કરી શકશો અને એપ્લિકેશનમાં જઈ અને આ વસ્તુ તમે મેળવી શકશો. ક્લિયર? તો તમામ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય એ માટે આપણે શુભકામનાઓ પાઠવીએ છીએ, બધાને ઓલ the best કહીએ છીએ. કારણ કે જો ગદ્યમાંથી પણ તમારે એવી રીતે પ્રશ્નો પૂછાશે, પદ્યમાંથી, લેખન વિભાગમાં નિબંધ પણ અહીંયા આપેલા છે, બરાબર. તો આ રીતે તમે કમ્પ્લીટલી તૈયારી કરી શકો છો. તો તમારા મિત્રો દોસ્તોને અહેવાલને વગેરે વિચાર વિસ્તારને બધું છે, બરાબર. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરી દેજો. બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય માટે શુભકામનાઓ, ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.